અને હવે મનસુખભાઈ આપણને આ જ મેદાન ની અંદર એકસો ને બાર કરોડ રૂપિયા ખર્ચે એક ઇન્ટરનેશનલ કક્ષાનું આંતરરાષ્ટ્રીય કક્ષમ એક ઇન્ડોર સ્ટેડિયમ પણ આવ્યું નાની સુધી વાત નથી જે મેદાનો અમદાવાદ બરોડા અને સુરતમાં હોય એ આપણે ત્યાં ઉપર ત્યારે પોરબંદરના આયુવાનોને વિનંતી કરું છું બાળકોને વિનંતી કરું છું મા બાપને પણ વિનંતી કરું છું કે તમે બધા આ બધી વ્યવસ્થાઓ ઊભી કરી છે કરોડો રૂપિયાની વચ્ચે એનો ઉપયોગ કરશે પ્રધાનમંત્રીએ પાણીની દુકાનો વધારો કરો એવી કોઈ દિવસ વાત નથી કરી એને કરી છે શું ફિટ ઇન્ડિયા મેં દસ રૂપિયા ભારત અને એ કર્મો હશે તો આપણે બધાએ તંદુરસ્ત

અને એ હકીકતે આપણી ઓલિમ્પિક બે હજાર છત્રીસ માં થવાની છે એનું રિહર્સલ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ થી માંડી આપણા ગ્રામમંત્રી સાહેબ શાહ આપણા સાંસદ અને મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા રમત ગમત મંત્રી હર્ષ સંઘવી સહિત તમામ લોકો એ ફોકસ લઈને બેઠા છે કે છે એ જાણ પણ આવે એની પહેલા આપણે આખી જાતને પણ તૈયાર કરીએ એવી બધાને મારી વિનંતી છે જે રીતે આપણે ભણ્યારો છે આંતરરાષ્ટ્રીય કક્ષાએ બધી જગ્યાએ ગાજે છે એવા જ રમતગમતની અંદર ક્રિકેટ હોય ફૂટબોલ હોય હોકી હોય ઇન્ડોર ગેમ હોય કે પછી બધી પ્રકારની એથ્લેટિક્સ હોય બધાની અંદર आपला खेळाडू नंबर वन ते आवडे एव शुभेच्छा आज